10મા તબક્કાનો શહેરી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કરજણ નગરપાલિકા દ્વારા 10મા તબક્કાનો પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ નગરના ભરતમુનિ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી સરળતાથી પહોંચી શકે જે હેતુથી આવા સેવા સેતુ કાર્યક્રમો યોજાતા હોય છે, જ્યાં એક જ જગ્યા ઉપર નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળી શકે. પરંતુ આજ રોજ યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં શિષ્યવૃત્તિની અસર જોવા મળી હતી. હાલમાં પ્રાથમિક શાળામાં શિષ્યવૃત્તિના ફોર્મને લઈ આધાર અપડેટ અને ઈ કેવાયસી માટે વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ યોજાયેલા સેવા સેતુમાં શિષ્યવૃત્તિના કામ અર્થે આધાર સેવા માટે વિદ્યાર્થીઓ વાલીઓ સાથે મોટી કતારમાં જોવા મળ્યા હતા. તો શું સેવા સેતુ દ્વારા જન જન સુધી આ સેવાઓ પહોંચી છે ખરી? જો પહોંચી હોત તો આજના આ સેવા સેતુમાં દૂર દૂર ગામડાઓથી પણ વાલીઓ બાળકોને લઈ આધાર અપડેટ માટે કતારમાં જોવા ના મળ્યા હોત.
શિષ્યવૃત્તિ માટે Adhar card સુધારવા.
સ્કૂલમાં નથી થતું? શું નામ તારું?
ચાવડા જીયા.
ગામથી આવ્યો છું, શબ્બીર અનવરભાઈ ગોહિલ. મારી છોકરીની શિષ્યવૃત્તિ પડતી નથી સ્કૂલમાં. આધાર કાર્ડને લીધે કેટલા ટાઈમથી ધક્કા ખોલી છે, 4-5 દાડાથી. આજે લાઈન ઢગલો પડી છે, લાઈનમાં ઊભા થતું કામ થયું નથી.
આધાર અપડેટ માટે આવ્યો છો?
આધાર અપડેટ માટે.
શું નામ તમારું?
શબ્બીરભાઈ અનવરભાઈ ગોહિલ.
કરજણ નગરપાલિકા દ્વારા આજ રોજ 10મા તબક્કાના શહેરી સેતુ કાર્યક્રમ અંતર્ગત ભરતમુનિ હોલ ખાતે આપણે આ સેવા સેતુ શહેરી કાર્યક્રમનું આયોજન કરેલું છે. તમામ લાભાર્થીઓ અને તમામ સ્ટોલ સરકારના વિભાગોના અધિકારી કર્મચારીશ્રીઓ હાજર છે. તમામને વિનંતી કે સમગ્ર દિવસ દરમિયાન હાજર રહી પોતાને સરકારી કચેરી સંબંધિત લાભો મેળવીને જ જાય.